જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય આત્સંગી હનુમાન. આઈ નો કે કાલે Vlog નહોતો આવ્યો, કારણ કે છે ને કાલે થોડુંક તબિયત પણ ખરાબ હતી, એટલા માટે કાલે Vlog નહોતો આવ્યો. એટલે આજે શૂટ કરું છું. અત્યારે વાગી ગયા છે 6:30 વાગી ગયા છે. સવારનો ઘરે જ હતો, કેમ કે ક્યાંય મન નથી લાગતું ને એટલા માટે. અત્યારે એમ થયું કે ચલો આત્સંગી હનુમાનજીના દર્શન કરવા આવી જાઉં, તો તમે પાછળ જે મંદિર દેખાતું હશે આત્સંગી હનુમાનજીનું છે. નહીં કહેતા કે જ્યારે બધેથી હારી જાઓ ને ત્યારે બસ ઈશ્વર પર શ્રદ્ધા રાખીને ઈશ્વર પાસે આવો ને ત્યારે મન હળવું થઈ જાય છે. બસ કંઈક મારી લાઈફમાં પણ એવું જ છે. બસ અત્યારે આત્સંગી હનુમાનજી આવી ગયો છું. એટલે આવી ગયો અડધી કલાકથી દાદા પાસે બેઠો હતો, શાંતિથી વાતો કરતો હતો. બસ કંઈ મન નહીં લાગતો હતો, એમ થયું કે ચલો આત્સંગી હનુમાનજીના દર્શન કરી લો. ખબર નથી પડતી કે શું આગળ થશે લાઈફમાં, એના પપ્પા માનશે કે નહીં માને, ક્યારે બધું ઠીક થશે, જીવ મારી સાથે ક્યારે હશે. આજનો સમાજ કદાચ નહીં સમજતો, આજના પ્રેમને નથી સમજતો. એના માટે પ્રેમ એટલે ગંદુ વસ્તુ છે એમ બધા સમાજ માટે, કે પ્રેમ કરવો એ પાપ છે એવું બધું સમજે છે. કૃષ્ણ ભગવાનને માનશે, મહાદેવને માનશે, બટ એને આપેલા પ્રેમને ક્યારેય નહીં સ્વીકારે. મારામાં છે ને કાલે એક બેનનો મેસેજ આવ્યો હતો કે ભાઈ મેં છે ને ભાગીને લગ્ન કરી લીધા છે. કે મેં પપ્પા છે ને, મારા પપ્પા એ મારાથી 15 વર્ષ મોટા છોકરા સાથે લગ્ન કરાવતા હતા, અને છોકરો દારૂ પણ પીતો હતો ને હતો કાસ્ટનો ને, એટલે લગ્ન કરાવતા હતા. બટ હું ભાગી ગઈ છું અને મારા જે લાઈફમાં જે પસંદ કરેલા વ્યક્તિ સાથે અત્યારે હું બહુ જ ખુશ છું. અત્યારે મારા ઘરે એક નાનો છોકરો પણ છે. ત્યારે થયું કે હા યાર, એણે પોતાના પ્રેમ માટે પોતાનું સ્ટેન્ડ લીધું. ક્યારેક મા બાપ સમજતા નથી કે એની દીકરીને છે ને મોંઘા પાનેતરની જરૂર છે જ નહીં યાર, એને બસ એના એક જીવનસાથીની પસંદગીની જરૂર છે. એક પિતા એવું કહે છે કે હું મારા દીકરી માટે બધું જ કરવા તૈયાર છું, તો યાર એના પ્રેમ માટે સમાજ સામે કેમ નથી લડતા? ત્યારે કેમ તમે આ પોતાની આબરૂને, પોતાના સમાજને મહત્વ આપો છો? દીકરીથી વિશેષ આબરૂ હોઈ શકે યાર. પ્લીઝ કોમેન્ટ કરજો, જે માતા પિતા મારો વિડીયો જોતા હોય ને તો પ્લીઝ એક કોમેન્ટ કરી દેજો કે દીકરીથી વિશેષ પોતાનો સમાજ કે પોતાની આબરૂ હોઈ શકે છે. આબરૂ તો જિંદગીમાં ઘણી વખત કમાઈ શકીએ છીએ. તમારી પાસે પૈસા હશે તો આબરૂ આવશે, સમાજ તમારી જોડે હશે, બટ જો દીકરી જ નહીં હોય તો એ આબરૂ એ સમાજ શું કામનો યાર. હા, મને ખબર છે કે આપણે બધા સમાજમાં જ રહેવાનું છે, પણ ઈશ્વરે છે ને, આજા ઈશ્વરે એણે માણસ બનાવ્યો છે, સમાજ નહીં. સમાજ ત્યાં બોલશે કે જ્યાં એના ઘરની વાત નહીં હોય ને ત્યાં. બાકી સમાજના પોતાના ઘરની વાત હશે ને ત્યાં સમાજ મૌન હશે. એક માસીનો મેસેજ આવ્યો હતો, એક બેનનો મેસેજ આવ્યો હતો. તો એના હસબન્ડ નથી અને સમાજમાં જ રહે છે. એ એને એક નાની દીકરી પણ છે. હવે વિચાર કરો, એ દીકરીનું ભરણ પોષણ પોતે જાતે કરે છે, એનો હસબન્ડ છે નહીં એના હસબન્ડ. ત્યારે સમાજ એની હેલ્પ નથી કરતો.
કેમ? ત્યારે સમાજની જરૂર છે ને, તો સમાજ કેમ હેલ્પ નથી કરતો? બટ કદાચ એ જ દીકરી ક્યાંક બીજી કાસ્ટમાં લગ્ન કરે છે તો સમાજ બોલવા આવશે કે તમારી દીકરી આમ ને તેમ નહીં. અરે, સમાજની જરૂર ક્યાં છે? એના દુઃખમાં એનો સાથ આપો ને. સુખમાં બધા સાથ આપવા આવશે, દુઃખમાં કોઈ સાથ નથી આપતું. બધા કહે કે સમાજ દુઃખમાં સાથ આપશે. ના યાર, સમાજ દુઃખમાં પણ સાથ નથી આપતો, એમાં જોઈ લીધું છે. સમાજ સુખમાં હંમેશા આગળ હશે. તમારે ઘરે કોઈ મોટો પ્રસંગ હશે તો આવી જશે, બટ જ્યારે તમારા ઘરે દુઃખ ફાટી નીકળ્યું હશે ને, ત્યારે કોઈ સામે નહીં આવે. કદાચ સગો ભાઈ પણ હશે ને, એ ક્યારેક મોઢું મવડી દેશે. અને વધારે અત્યારે સમાજના નામે તો લોકો શું નહીં કરી રહ્યા. હા, આઈ નો કે સમાજમાં જ રહેવાનું છે, સમાજમાં આપણી પ્રતિષ્ઠા હોવી જોઈએ, પણ એ સમાજ શું કામનો કે જ્યાં તમારી દીકરીને સ્વીકાર્ય નથી. દીકરીની ખુશીને વધુ મહત્વ આપજો. એક પિતા બધા સામે લડી શકે છે પોતાની દીકરી માટે. એક બાપ એ વ્યક્તિ છે કે જે દીકરી માટે બધું જ કરવા તૈયાર હોય છે. પણ અત્યારના કદાચ મા બાપ એ નથી સમજતા, એને બસ એની આંખે છે ને સમાજ નામનો જે પાટો છે ને એ હંમેશા બાંધ્યો હોય છે. આજે મારામાં કદાચ હજારો મેસેજ પડ્યા છે, આવા જ મેસેજ સમાજના નામે, કાસ્ટ પ્રોબ્લેમના લીધે. આઈ નો, ઘણા વખતે એવું પણ થાય છે કે દીકરા દીકરી છે ને અટ્રેક્શનના કારણે પ્રેમમાં આવી જાય છે, પણ પ્રેમ નથી હોતો, જસ્ટ અટ્રેક્શન હોય છે ને પછી લવ મેરેજ કરીને પછી 1-2 વર્ષમાં ડિવોર્સ પણ કરી લે છે. હા, ઘણી એવી ઘટનાઓ બની છે. બટ માતા પિતાને પણ સમજવું જોઈએ ને કે પોતાના દીકરા દીકરીઓ જે પસંદ કરેલી વ્યક્તિ યોગ્ય છે કે નહીં, કાસ્ટને ધ્યાનમાં રાખ્યા વગર. જો કાસ્ટને ધ્યાનમાં રાખશો તો મા બાપને તો એ નહીં ગમતું જાય, કાસ્ટથી બધાને પ્રોબ્લેમ જ છે. બટ કાસ્ટને ધ્યાનમાં રાખ્યા વગર એ છોકરો શું છે, છોકરો કેવો છે, સારો છે કે નહીં, એનું ફેમિલી કેવું છે, એ જોઈને એક વખત પસંદ કરો એ છોકરાને. તમારી દીકરી જો ખુશ રહેશે ને તો કદાચ સમાજ પણ એની દીકરીનો વિચાર છે, એની દીકરીનું ખુશીઓનો વિચાર છે. આજના સમાજને પણ જાગૃત થવાની જરૂર છે અને આજના તમામ લોકોને જાગૃત થવાની જરૂર છે. જ્યાં સુધી તમે જાગૃત નહીં થાવ ને ત્યાં સુધી આ જૂના જે વિચારો છે ને, સમાજના નામે જે લવ મેરેજના વિરુદ્ધના વિચારો છે ને, એ ક્યારેય દૂર નહીં થાય. અને આજના પેઢીએ, આજના સમાજે અને આજના તમામ લોકોએ અને આજના તમામ યુવાનોએ આ વિશે વિચારવું જોઈએ અને વિચારવું જ પડશે. કેમ કે જો તમે નહીં વિચારો ને તો હજારો દીકરા દીકરીઓ અત્યારે જે સુસાઇડ કરી રહ્યા છે ને, એ સંખ્યા દિવસે ને દિવસે વધતી જશે. હવે મને નથી ખબર કે આગળની લાઈફમાં મારે શું થવાનું છે, બટ આ જિંદગીના છેલ્લા શ્વાસ સુધી મારા જીવનો વેટ કરીશ, છેલ્લા શ્વાસ સુધી આ સમાજ સાથે લડીશ, છેલ્લા શ્વાસ સુધી હું દરેક મા બાપને સમજાવવાની ટ્રાય કરીશ કે દરેક દીકરા દીકરીઓના પ્રેમને સમજો. ખબર નહીં, આ બધાને એમ છે કે શું આવું બક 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 કરે છે, શું આ એકને એક ભાષણ આપે છે. આ ભાષણ નથી યાર, આ દિલની વેદનાઓ છે જે કદાચ હું ફીલ કરી રહ્યો છું, એ હજારો છોકરા દીકરીઓ ફીલ કરી રહ્યા છે. એ કદાચ બોલી નથી શકતા, બટ હું બોલીશ. જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને ત્યાં સુધી હું બોલીશ. કારણ કે હવે છે ને જિંદગી એક આપી છે, કાલે મરી જશું ખબર બી નહીં પડે. પણ જ્યાં સુધી આ વિચારને દૂર નહીં કરીએ ને ત્યાં સુધી હજારો દીકરા દીકરીઓ સુસાઇડ કરી ગયા છે. એની પણ મજબૂરી હોય છે, કેમ કે એની પાસે કોઈ રસ્તો નથી હોતો, મા બાપ સમજતા નથી, સમાજના નામે બિચારાને આખી જિંદગી કોઈ એવા પર્સન સાથે જીવવું પડે છે કે જેને એ ઓળખતા પણ નથી. મા બાપ એવું વિચારે છે કે મારા સમાજનો છોકરો છે ને, 5-10 મિનિટ વાત કરી લીધી, 1-2 દિવસ વિચાર લીધું, એનો ઘર ખોરડા જોઈ લીધા, ગાડી રૂપિયા બંગલા જોઈ લીધા, પણ એ નહીં જોયું કે છોકરાનું વ્યક્તિત્વ કેવું છે, એ છોકરાનો સ્વભાવ કેવો છે, મારી દીકરીને ખુશ રાખી શકશે કે નહીં, મારી દીકરીની કેર કરી શકશે કે નહીં, મારી દીકરીને રિસ્પેક્ટ આપી શકશે કે નહીં. અને પછી થાય છે એવું કે પરણાઈ તો દે છે, પણ છોકરી પાસે પૈસા બધું હોય છે, બટ એને પ્રેમ જોતો હોય, પ્રેમ નથી હોતો. જે રિસ્પેક્ટ જોઈએ ને સ્ત્રીને એ નથી હોતી. ત્યારે ના સમાજ સાથે આવે છે, ના એ મા બાપ સાથે આવે છે. એ દીકરીને પછી પોતાની મુશ્કેલીઓ સાથે એકલાને જ લડવું પડતું હોય છે. અને કદાચ જે દીકરી જોતી હશે ને એને ખબર હશે, મા બાપનો સંબંધ ત્યાં સુધી જ હોય છે જ્યાં સુધી દીકરીના લગ્ન નથી થયા ને ત્યાં સુધી. બાકી લગ્ન થઈ જશે ને પછી મા બાપ ખુદ એમ કહે છે કે દીકરી તારા ઘરનું છે તો તારી રીતે જોઈ લેજે. કેમ ભાઈ, તમે જેને પરણાઈ છે ને એની ખુશીથી પરણાઈ હોત તો કદાચ ખુશ હોત અત્યારે. એટલે મા બાપને પણ સમજવાની જરૂર છે, આજના યુવાનોને પણ સમજવાની જરૂર છે કે પોતાના પ્રેમ માટે સ્ટેન્ડ લેતા શીખી જજો. જ્યાં સુધી તમે પોતાના પ્રેમ માટે સ્ટેન્ડ નહીં લ્યો ને ત્યાં સુધી આ સમાજનું જે ભારણ છે ને એ હંમેશા તમારા માથા ઉપર બધા ઢોળી દેશે કે આપણો સમાજ છે, આપણો સમાજ ઊંચો છે, આપણો સમાજ નીચો છે. અરે સમાજ નીચો નથી ના માણસ નીચો છે, કોઈ જ નીચું નથી, બધા સરખા છે. ભગવાને માણસ બનાવ્યો છે, સમાજ નહીં યાર. હવે જોઈએ છે આગળની લાઈફમાં શું થાય છે. બસ હવે દાદા ઉપર બધો વિશ્વાસ મૂક્યો છે. બસ હું દાદા પાસે અને સવારમાં ઉઠીને સવારમાં સાંજે એક એક સેકન્ડે બસ મારા જીવને માંગુ છું કે ક્યારે મને મારો જીવ મળી જાય. કદાચ એ પણ દુઃખી હશે, પણ અત્યારે સમાજની સામે એક હસતો ચહેરો લઈને ફરી રહી હશે. મને વિશ્વાસ છે એના ઉપર. એ કદાચ દુઃખી હશે ને તો એને એમ હશે કે મારા પપ્પા મારા લીધે દુઃખી થશે, એટલે હસતો ચહેરો લઈને આખી કદાચ ફરતી હશે સમાજ સામે, પણ એની અંદર જે દુઃખ છે ને કદાચ મને જ ખબર હશે. કેમ કે મેં એના દુઃખમાં પણ સાથ આપ્યો છે ને સુખમાં પણ સાથ આપ્યો છે. મને ખબર છે કે એની હસતા ચહેરા પાછળનું કેટલું દુઃખ રહેલું છે ને એ હું બખૂબી જાણું છું યાર. એક દીકરી છે ને પોતાની અંદરની વેદનાઓ છે ને ક્યારેક પોતાના મા બાપને પણ નથી કહી શકતી, બટ મારા જીવનમાં એની તમામ સિચ્યુએશન મને આવીને કહી દી છે, એટલે હું એને બહુ સારી રીતે જાણું છું. હવે જોઈએ છે આગળની લાઈફમાં શું થાય છે. મળીએ છીએ એક નવા જ વિચારો સાથે. અને જે લોકોને અમારી વાતનું ખોટું લાગતું હોય ને પ્લીઝ વિડીયો ના જોતો યાર, કસમથી ના જોતા યાર. હું વ્યૂઝ માટે આ નથી કરતો, હું બસ આજના પ્રેમ માટે આ બધું કરું છું. બાકી વ્યૂઝ તો યાર લાવવા માટે કંઈ મારી માટે અઘરી વાત નથી, વ્યૂઝ તો બધા લાવે છે. હું વ્યૂઝ માટે આ વાતો નથી કરતો, હું આજની રિયાલિટી માટે વાત કરું છું. કારણ કે આ બધું મેં ફીલ કર્યું છે, તો હજારો દીકરા દીકરીઓ આ ફીલ કર્યું છે. એ કદાચ લડી નથી શકતા, બટ હું લડીશ યાર. ચલો જોઈએ છીએ આગળની લાઈફમાં શું થાય છે. મળીએ છીએ કાલે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને વિડીયો સારો લાગે તો કોમેન્ટમાં પોતાનું મંતવ્ય આપતા જજો અને વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. અને જે લોકોને નથી ગમતો એ નેગેટિવ કોમેન્ટ કરી શકે છે, બિંદાસ કરી શકે છે. મળીએ છીએ કાલે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય આત્સંગ હનુમાન, જય દ્વારકાધીશ.